વાત છે આશરે 175 વર્ષ પહેલાંની, ગુજરાતના વડોદ ગામની, જેમાં જગા પટેલનું કુટુંબ રહેતું હતું. ખેતીવાડી મુખ્ય આવકનું સાધન હતું. દિવાળીના દિવસો હતા. કાઠિયાવાડની ઠંડી કહે મારું કામ. એ વખતે ખેતરોમાં બાજરોનો પાક લણાઈ ગયો હતો. બધા જ ખેડૂતોના ખેતરમાં બાજરો લણાઈને ગંજીઓ ખડકાઈ ગઈ હતી. જગા પટેલના ખેતરમાં પણ બાજરો ખૂબ જ વધુ પ્રમાણમાં થયો હતો. તેના ખેતરની પણ ગંજીઓ ખડકાઈ ગઈ હતી. તે જોઈને પટેલ બહુ ખુશ થાય છે, પણ સાથોસાથ થોડું દુઃખ પણ થાય છે કે આટલી બધી મહેનત કરીને અમે પાક તૈયાર કરીએ છીએ અને આ પાકમાંથી અમારે અમુક ભાગ ગજાભાઈ ગોહિલ દરબારને આપવો પડે છે. તેથી તેણે વિચાર્યું કે મારી ગંજીમાંથી એકાદું ગાડું ભરીને જો હું ઘર ભેગું કરું તો એ મારું પોતાનું તો થઈ જાય, મારી મહેનત થોડી કામે લાગે. તેમ વિચારીને પોતાના ભાઈને સમજાવ્યા પ્રમાણે તેણે અડધી રાત્રે ડેલામાંથી ગાડું લઈને પોતાના એક માણસ અને ભાઈને લઈને પોતાના ખેતરે પહોંચી જાય છે અને તેમાંથી વધુમાં વધુ જેટલો ભરાય એટલો એમણે હદ ઉપરાંત બાજરો પોતાના ગાડામાં ભર્યો. એમનો માણસ ગાડું ચલાવતો હતો અને પોતે આગળ ચાલતા હતા, પાછળ તેમના ભાઈ ચાલતા હતા. વાત એમ બની કે ગામમાં ડેલીએ પહોંચે તે પહેલા ગામના પાદરમાં જ અતિશય વજનને કારણે ગાડાનું પૈડું ધરીમાંથી નીકળી જાય છે. ત્રણેય જણા અતિશય મહેનત કરે છે, પણ હદ ઉપર રહેલા ગાડાનો વજન એટલો બધો હોય છે કે ત્રણેય જણા થઈને પણ ગાડાની ધરી પૈડામાં નાખી શકતા નથી. હવે જો સવાર પડશે, ગામવાળા જોશે તો ફજેતી થશે. ખેતરમાં પાછું જઈ શકાય તેમ નહોતું. ખેતર બહુ દૂર પડી જાય છે. હવે શું કરવું? પટેલ વિચાર કરતા હતા કે જો કોઈ અહીંથી વટેમાર્ગુ નીકળે તો એની મદદથી આપણે ગાડાના પૈડામાં ધરી નાખી શકીએ. ત્યાં તો પછેડી ઓઢીને એક માણસ આવતો દેખાયો. ઠંડીના દિવસ હોય છે. જંગલે જવા નીકળેલા આ માણસના હાથમાં કળશીયો હતો. ઠંડીને કારણે મોઢા પર બુકાની બાંધી હતી. અંધારું એટલું હતું કે માણસ વર્તાતો નહોતો. પણ કહે છે ને કે ગરજવાનને અક્કલ ના હોય. જગા પટેલે આવનાર માણસને હાક પાડી અને કહ્યું, જરા મદદ કરો તો ગાડું સમૂહ કરી લઈએ. આવનાર માણસે કળશીઓ સાઈડમાં મૂકીને પોતાની પીઠનો ટેકો આપી બધાની સાથે ગાડું ઊંચું કરવામાં મદદ કરી. કામ પતી ગયું. ગાડું તૈયાર થઈ ગયું. કની પણ બોલ્યા ચાલ્યા વગર બુકાનીધારી માણસ કળશીઓ લઈ આગળ ચાલ્યો જાય છે. બાજરો ઘર ભેગો કરી પટેલ તો રાજીના રેડ થઈ જાય છે. હવે આ વાતને થોડો સમય વીતી ગયો હતો. દરબારની ડેલીએ કોઈ પ્રસંગ હોવાથી મહેમાનો માટે થોડા ખાટલાને ગાદલા લાવવા દરબાર પોતાના માણસને જગા પટેલને ડેલીએ મોકલે છે. દરબારનો માણસ પટેલની ડેલીએ આવીને ખાટલા અને ગાદલા માટે વાત કરે છે. પટેલ થોડી આનાકાની કરે છે. આવનાર માણસ અને તેમની વચ્ચે થોડી બોલાચાલી થાય છે અને આગંતુક માણસ થોડા કડવા વચનો પણ બોલે છે.
તેથી પટેલ કહે છે, હવે મારે આ ગામમાં રહેવું નથી. માણસ કહે છે, તો શા માટે આ ગામમાં રહો છો? બીજે ગામ ચાલ્યા જાવને, તમને કોણ રોકે છે? આ વાતનું જગા પટેલને બહુ ખોટું લાગી આવે છે અને તે દરબારનું ગામ છોડીને બીજે ક્યાં જવા તૈયારી કરે છે. ઢોરઢાંખર લઈને, ઘરવખરી ભરીને, ગાડા લઈને ગામને છોડી જવા તૈયાર થાય છે. ગાડાઓ આગળ ચાલે છે. રસ્તામાં દરબાર ડેલીએ ડાયરો ભરીને બેઠા હોય છે અને જુએ છે તો જગો પટેલ ગામ છોડી જતો હોય છે. જગા પટેલને પોતાની પાસે બોલાવે છે અને ગામ છોડવાનું કારણ પૂછે છે, તો જગો પટેલ કહે છે, આ તમારો બે દોડકાનો માણસ અમને ઘઘલાવે ને દબડાવે છે, એવું કેમ ચાલે? એટલે મારે હવે આ ગામમાં રહેવું નથી. ત્યારે દરબાર ઘણું સમજાવે છે કે માણસથી ભૂલ થઈ ગઈ, તેને સજા આપું છું, તમે તો મારા સોનાના ઝાડવા છો, માફ કરો, તમે ગામ છોડી ન જાઓ. દરબાર થઈને પોતે આટલા બધા કાલાવાલા પણ કરે છે, પણ જગો પટેલ તો એના અભિમાનમાં વાત માનતો નથી. એટલે પછી છેલ્લે દરબાર ઊભા થઈને જગા પટેલના ખભા ઉપર હાથ રાખી એક કોરે લઈ જાય છે અને હળવેથી કાનમાં કહે છે, પટેલ, જાવું હોય તો ભલે જાવ, પણ જે ધણી ભાંગેલું ગાડું પીઠના ટેકે હમું કરાવી આપે ને એવો ધણી ગોતજો. હવે તમ તમારે ખુશીથી જાવ. બસ આટલું સાંભળતા જ પટેલના હોંશ ઉડી જાય છે. અરે રે રે, આ મેં શું કર્યું? જે ધણીએ ભાંગેલું ગાડું પીઠના ટેકે હમું કરાવ્યું અને છતાં પણ મારી ચોરી માફ કરી તો કરી, પણ સજા આપવાને બદલે બધાની વચ્ચે મારી આબરૂ ના જાય તે માટે મને આવીને કાનમાં હળવેકથી કહે છે, અરે મારા બાપ, આનું નામ તે ધણી, આવો ધણી મને ક્યાં મળે? શરમનો માર્યો પટેલ બે હાથ જોડી દરબારની માફી માંગી ગામ છોડવાનું માંડી વાળી બધા જ ગાડા અને ઢોરઢાંખર પોતાની ડેલીએ પાછા વાળે છે. તો મિત્રો, આવા હતા તે સમયના કાઠિયાવાડના દરબારોની દરિયાદિલી. વંદે માતરમ, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.